નમસ્કાર મિત્રો, હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મીન રાશિનું આવનારા જુલાઈ મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્ક ઉપર નવા હો તો અમારી ચેનલ યશ નિંબાર્કને ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મીન રાશિનું આવનારા જુલાઈ મહિનાનું રાશિ ભવિષ્ય. તો મીન રાશિવાળા જાતકો, જુલાઈ બે હજાર પચીસનો આ મહિનો સામાન્ય રીતે તમારા માટે સામાન્ય પરિણામ આપી શકે છે અથવા તો ઘણા લોકો માટે આ પરિણામ સામાન્ય કરતાં થોડા કમજોર હોઈ શકે છે. તો સૌપ્રથમ આપની નોકરી એટલે કે કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે તો કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને ચોથા ભાવમાં સમ અવસ્થામાં રહેશે અને આ પોતાના જ નક્ષત્રમાં રહેશે કે જે આપને અમુક હદ સુધી સાનુકૂળ પરિણામ આપી શકે છે. તથા શિક્ષણના દ્રષ્ટિકોણથી જુલાઈનો મહિનો સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે, એટલે કે શિક્ષણના દ્રષ્ટિકોણથી આ મહિનો સારા એવા પરિણામ આપી શકે છે આપને. તો જે વિદ્યાર્થી મિત્રો છે તેઓને શિક્ષણમાં અનુકૂળ પરિણામ મળી શકે છે આ માસ દરમિયાન. તથા મિત્રો, જો આપના પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો પારિવારિક મામલાઓમાં જુલાઈનો મહિનો સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તો આપના પારિવારિક જીવનમાં પણ આપને અનુકૂળ એવા સારા પરિણામ મળી શકે છે. તથા જુલાઈના મહિના માટે જો તમારા પ્રેમ સંબંધની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવમાં બુધ મહારાજની ગોચર બનેલો રહેશે. એટલે કે મિત્રો, આ મહિને આપના પાંચમા ભાવમાં બુધ મહારાજની હાજરી રહેશે કે જે આપને આપના પ્રેમ જીવનમાં અમુક વિચાર અથવા તો બુદ્ધિ ક્ષમતાને વાપરવા તરફ મજબૂર કરશે અથવા તો આપની બુદ્ધિ ક્ષમતા આ માસ દરમિયાન આપના પ્રેમ જીવનને સુખી બનાવી શકે છે. તથા આર્થિક મામલાઓની વાત કરીએ તો આ જુલાઈના મહિનામાં તમારા લાભ ભાવનો સ્વામી શનિ મહારાજની સ્થિતિ બહુ વધારે અનુકૂળ નથી. તો ખાસ આપને આર્થિક મામલાઓમાં શનિ મહારાજ થોડા એવા કમજોર પરિણામ આપી શકે છે. તથા આરોગ્યના દ્રષ્ટિકોણથી જુલાઈનો મહિનો તમને મિશ્રિત પરિણામ આપી શકે છે. એક બાજુ પહેલા ભાવમાં શનિ મહારાજનો ગોચર એ સારો માનવામાં આવતો નથી, ઉપરથી શનિ મહારાજ પોતાના જ નક્ષત્રમાં રહેશે, પરંતુ કેતુના ઉપનક્ષત્રમાં પણ હોવાના કારણે શનિ મહારાજ આ મહિને તમને કોઈ મોટી એવી આરોગ્યને લગતી સમસ્યાઓ નહીં આપે. એટલે કે આ મહિના દરમિયાન શનિ મહારાજ છે તે આપને અમુક હદ સુધી સમસ્યાઓ આરોગ્યને લગતી આપશે, પરંતુ કોઈ એવી મોટી સમસ્યાઓ આપની સમક્ષ આરોગ્ય બાબતે નહીં આવે. તથા જે જાતકો ખાસ કરીને ધ્યાન, યોગ અને મેડિટેશનની મદદ લેવાવાળા વ્યક્તિઓ છે, તેઓને ઘણી હદ સુધી આ પોતાના આરોગ્યનો આનંદ લેતા તેઓ નજરે આવી શકે છે. એટલે કે તેઓને કોઈ પણ પ્રકારની સમસ્યાઓ નડશે નહીં. તો જે જાતકો ખાસ કરીને ધ્યાન, યોગ અને મેડિટેશન કરે છે, તેઓને આ મહિના દરમિયાન પોતાના આરોગ્યનો આનંદ લેવામાં ખૂબ જ સારો એવી મજા આવી શકે છે. પોતાનું આરોગ્ય તેઓ સમાન એવું રાખી શકે છે. પોતાના આરોગ્યનું ધ્યાન તેઓ ખૂબ જ આસાનીથી રાખી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.